હેલો એવરીવન, કેમ છો? મજામાં? ચલો, મેં આજે લઈને આવી છું, પહેલી વાર મીશો પરથી ઓનલાઈન સાડી મંગાવી છે. ચલો, તમને મેં ઓપન કરીને બતાવું કેવી છે તે. મને ઇંસ્ટાગ્રામ પર બહુ વાયરલ થયેલી છે એ સાડી, તો મને બહુ ગમતી હતી, એટલે મેં કીધું ચાલ આજે મેં મંગાવી લઉં. ચલો, તમને ઓપન કરીને બતાવું ખોલીને કે કેવી છે. ખોલીએ પછી આપણે જોઈએ કે કેવી લાગે છે તે. મને એમ જ પહેરેલી જોતી હતી ને ત્યારે બહુ ગમતી હતી, બીજા પહેરે હતા ને ત્યારે, એટલે મેં કીધું ચાલ મેં હું મંગાવી જોઉં. તો મને આજે મેં કીધું એમને, તો એરા ઓનલાઈન ઓર્ડર કર્યો હતો તો આવી ગયા આજે.
મસ્ત પહેરવામાં બહુ મજા આવે.
તો મેં ચલો તમને ખોલીને બતાવું. કાપડ તો મસ્ત લાગે છે.
વાહ, કાપડ તો મેં જેવું વિચાર્યું હતું તેવું જ છે, સેમ જ. જાણે બાંધણી ટાઈપ કાપડ છે. જો, પૂરું બાંધણી ટાઈપ આખું જોડે જેવું છે કાપડ. જો, બાંધણી ટાઈપ એકદમ લૂઝ લૂઝ, બાંધણીની જેમ બધું બંધાઈ ગયેલું છે. જો, પહેલી વાર મેં ટ્રાય કર્યો છે આવી સાડી, મેં પહેલી વાર મંગાવી છું મીશો પરથી. તો સરસ છે. ચલો, તમને મેં પહેરીને બતાવું, લપેટીને આવું પછી બતાવું કેવી લાગે છે. ચલો, મેં તમને પહેરીને બતાવું, આવી ગયું છું. ચલો, તમને હું બતાવું, જો કેવું મસ્ત લાગે છે. મને તો બહુ મસ્ત લાગી, એકદમ લૂઝ લૂઝ, જેમ પહેરે ને તેમ પહેરાઈ જાય છે. એકદમ એકદમ મસ્ત કાપડ છે. જો, કેટલું એકદમ લૂઝ, જેવું બતાવે છે ને અંદર એવું જ છે. પૈસા હિસાબથી તો મને બહુ જ ગમી છે. તમને કેવી લાગી કોમેન્ટમાં બતાવજો. હવે મીશો પર એટલી મસ્ત સુંદર સુંદર સાડી મળે છે, એટલી સસ્તી સસ્તી, બહુ સરસ છે. મને તો બહુ ગમી. તમને કેવી લાગી? સારી લાગી તો કોમેન્ટમાં બતાવજો. બાય.
વીડિયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ. બાય.